આજે બનાસકાંઠા જીલ્લામાં વહેલી સવારથી વરસાદે જોરદાર એન્ટ્રી કરી હતી, જેને પગલે ડીસા સહિત સરહદી તાલુકા મથકમાં જનજીવન પ્રભાવિત થઈ ગયું હતું. બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ ગુજરાત પહોંચી ગઈ છે અને ગુજરાતમાં આ સિસ્ટમને લઈ અવિરત વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આજે ડીસાની વાત કરવામાં આવે તો ડીસામાં આજે સવારના 7:30 વાગ્યાથી વરસાદે તડી બોલાવવાની શરૂ કરી હતી અને દિવસ દરમિયાન લગભગ 3.5 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો હતો. ડીસામાં આજે 3.5 ઇંચ જેટલો વરસાદ ખાબકતા ગ્રામીણ વિસ્તારોની હાલત કફોડી બની ગઈ હતી. ડીસા તાલુકાના બાઈવાડા ગામમાં પણ વરસાદને લઈ પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. ગામના પ્રવેશદ્વારમાં જ કેડસમાં પાણી ભરાઈ જતા લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો અને લોકોને એક ગામથી બીજા ગામ તરફ અવરજવર કરવા માટે ટ્રેક્ટરની મદદ લેવાની જરૂર પડી હતી. તો બીજી તરફ ગામના પ્રવેશદ્વારમાં જ પાણી ભરાઈ જતા શાળાએ જતા વિદ્યાર્થીઓના અભ્યાસ પર પણ અસર જોવા મળી હતી. આજે વહેલી સવારથી ડીસામાં શરૂ થયેલા વરસાદે સમગ્ર તાલુકામાં જનજીવનને પ્રભાવિત કરી દીધું હતું. ડીસાના કંસારીથી શેરપુરા તરફ જતા માર્ગ પર પાણી ફરી વળતા આ બંને ગામો એકબીજાથી સંપર્ક વિહોણા બની ગયા હતા. સવારના થયેલા ભારે વરસાદને પગલે રસ્તા પર 1 ફૂટ જેટલું પાણી વહેતું થઈ ગયું હતું અને તેની અસર લોકોની અવરજવર પર પડી હતી. કંસારીથી શેરપુરા જતા રોડ પર 25 કરતા વધારે ગામોના લોકોની અવરજવર રહેતી હોય છે, પરંતુ આ માર્ગ પર લગભગ 4 કિલોમીટર સુધી પાણી ભરાઈ જતા લોકોની મુશ્કેલીઓ વધી ગઈ હતી. આ માર્ગ પર પાણી ભરાઈ જતા શાળાએથી ઘરે જતા વિદ્યાર્થીઓ પાણીમાંથી ચાલીને ઘરે જવા માટે મજબૂર બન્યા હતા. ડીસામાં આજે વરસાદે ચોથા રાઉન્ડમાં બગદાટી બોલાવી હતી. આજે સવારથી શરૂ થયેલા વરસાદને પગલે ડીસા તાલુકાના નદી વિસ્તારમાં આવેલા ચંદાજી ગોડિયા, બળથ, મહાદેવિયા સહિતના ગામોના લોકો પણ અટવાઈ ગયા હતા. ભારે વરસાદને કારણે લોકોના ઘરોમાં પાણી ઘૂસી જવાના બનાવો પણ સામે આવ્યા હતા અને તેના લીધે લોકો પરિવાર સાથે પાણી ભરાયેલા ઘરમાં આખી રાત રહેવા માટે મજબૂર બન્યા હતા. વરસાદને કારણે દયનીય પરિસ્થિતિમાં આખી રાત ગ્રામજનોએ પાણીમાં વિતાવી હતી, પરંતુ આ અસરગ્રસ્તોના ખબર અંતર પૂછવા માટે ધારાસભ્ય સહિત ગ્રામ પંચાયતના વહીવટદાર કે તલાટી પણ પહોંચ્યા ન હતા, જેથી લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
અને ચંદાજી ગોળિયામાં રાતની વાતનો વરસાદ પડી રહેલો છે. સોપેરથી રસ્તા પાણીના બધે લોકોએ બંધ કરેલા છે અને ઘરની અંદર 8 ફૂટ પાણી ભરેલા છે અને બહારે બેઠા છીએ, છોકરા બીજા નાના નાના, અને સુલા બુલા અમારે હળગાવાની કોઈ વ્યવસ્થા નથી અને પાણીનો નિકાલ કોઈ ધારાસભ્ય કે કોઈ સંસદ સભ્ય આવીને કરતા નથી અને કોઈ સરપંચ અમારી વાત સાંભળતા નથી અને ગરીબ લોકોની કહાની કોઈ સરકાર વાપરતો નથી. એટલે ખૂબ ખૂબ આભાર છે આ સરકારને.
આજે બનાસકાંઠા જીલ્લામાં વહેલી સવારથી મેઘમહેર જોવા મળી હતી. એક તરફ વરસાદને લઈ ધરતીપુત્રોમાં ખુશી જોવા મળી હતી, તો બીજી તરફ આજે શરૂ થયેલો વરસાદ લોકો માટે આફત લઈને પણ આવ્યો હતો. વાત છે દાંતીવાડા તાલુકાની, તો દાંતીવાડા તાલુકાના લક્ષ્મીપુરા અટાલ રોડ તૂટી જતા સ્થાનિક ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા હતા. આ વિસ્તારમાં સિંચાઈ માટે પાણીની સમસ્યા હોવાના લીધે આ વિસ્તારના ખેડૂતો પશુપાલન પર આધારિત છે, પરંતુ આ મહત્વનો માર્ગ તૂટી જતા પશુપાલકો પોતાના દૂધ ભરાવવા માટે ડેરી સુધી પહોંચી શક્યા ન હતા અને તેના લીધે પશુપાલકોને મોટું નુકસાન થયું હોવાના સમાચાર મળી રહ્યા છે.
આ માર્ગને લઈ સ્થાનિકો દ્વારા છેલ્લા 10 વર્ષથી રજૂઆત કરવામાં આવી રહી હોવા છતાં તંત્ર દ્વારા તેનું કોઈ જ નિરાકરણ લાવવામાં આવતું નથી અને આજે ભારે વરસાદ વચ્ચે આ માર્ગ તૂટી જતા પશુપાલકોને મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો હતો.
લક્ષ્મીપુરા નવી અટાલ રોડ આજે વર્ષો પછી પણ એકદમ બિસ્માર હાલતમાં થઈ ગયો છે. પશુપાલકોને બહુ હાલાકી ભોગવવી પડે છે. ભાજપ સરકાર વિકાસની વાતો કરે છે અને અહીંયા છેવાડાના ગામડા સુધી કોઈ સુવિધા, કોઈ વિકાસ જેવું કાર્ય થતું નથી. અમે સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે તમે એકવાર અમારા રસ્તાની મુલાકાત લો, તમને ખબર પડે. અત્યારે બહેન દીકરીઓને કોઈ ડિલિવરી હોય, કોઈ દવાખાનાની તકલીફ હોય તો એ કઈ રીતે જાય? અત્યારે બાઇક પણ ચાલે એવી પરિસ્થિતિ નથી. તો મહેરબાની કરીને સરકારશ્રીને નમ્ર વિનંતી કે તાત્કાલિક યુદ્ધના ધોરણે અમારે રસ્તાનું કામ પૂર્ણ કરાવે, નહીતર અમે કલેક્ટર કચેરીએ ધરણા કરીશું.
અમારે આ રસ્તો એકદમ ડેન્જર થઈ ગયો છે. છોકરા સ્કૂલે જતા નથી, ઘેર બેઠા છે અને 2 કિલોમીટર સુધી પગપાળા ચલાય એવું સહેજ નથી. અને અત્યારે દૂધ ભરાવાનું, દૂધ સવારમાં કેટલા લોકોનું દૂધ ઢોળાઈ ગયું છે અને પડીને એક જો પગનો ફ્રેક્ચર કરીને બેઠો છે. એટલે એવી તકલીફ છે ને એવી મૂંઝવણ સરકારશ્રીને વિનંતી અમે એવી કરીએ છીએ કે અમારો તાત્કાલના ધોરણે રોડ બની જવો જોઈએ. અમારે બીજી કોઈ માંગ નહીં, અમારો રસ્તો સાથે અમારે બધું આખું જીવન થઈ ગયું છે, એના માટે અમે ખૂબ દુઃખી છો.
આ રસ્તો ભયંકર હાલતમાં તૂટી ગયેલ છે. ગઈકાલે રાત્રે વરસાદ વધારે પડવાથી બહુ મુશ્કેલીમાં છે. સ્કૂલમાં જવાના શાળાઓને બહુ તકલીફ પડે છે વિદ્યાર્થીઓને, અને કોઈ ઢોર પશુ બીમાર થાય તો એમની સારવાર કરવા માટે રસ્તો પણ નથી. એમના માટે રસ્તો તૂટી ગયેલ છે. સારું કામ થાય એ સરકારને વિનંતીને તાત્કાલિક ધોરણે કરાવો.
બનાસકાંઠાના દાંતીવાડામાં ગતરોજ જે ભારે વરસાદને લઈને તાલુકાના 9 ગામો એવા છે કે જેના જે રોડ છે બિસ્માર હાલત જોવા છે. હું આપને દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશ. તે પ્રમાણે અત્યારે રોડની એવી ગંભીર હાલત થઈ છે કે જે બાળકોને સ્કૂલે જવું હોય તો પણ એવી સમસ્યા થાય છે. પશુપાલકોને ડેરીએ દૂધ ભરાવા જવાનું થાય છે, છતાં પણ તે પગપાળા પણ ન જઈ શકે તેવી અત્યારે હાલત થઈ છે. જેથી કરીને અહીંના જે લોકો અત્યારે એટલી મુશ્કેલીમાં મુકાયા છે કે જેમને બાળકોને સ્કૂલે મૂકવા પણ એક મુશ્કેલ બાબત થઈ ગઈ છે. જેથી અત્યારે હવે લોકો માંગ કરી રહ્યા છે કે અમારો રોડ સત્વરે તાત્કાલિક ધોરણે રિપેર થાય અને નવો રોડ બને તેવી અત્યારે લોકો માંગ કરી રહ્યા છે. Dev Kalet, BK news, Dantiwada.
આજે ભારે વરસાદ વચ્ચે ડીસામાંથી પણ તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ડીસા શહેરના બેકરી કુવા વિસ્તારમાં બે મકાનો ધરાશાયી થયા હોવાની ઘટના સામે આવી છે. આજે વહેલી સવારના સમયે ડીસામાં શરૂ થયેલા અવિરત વરસાદને પગલે લોકોની મુશ્કેલીઓ વધી ગઈ હતી અને તેની સીધી અસર જનજીવન પર જોવા મળી હતી. ત્યારે ડીસા શહેરમાં આવેલા બેકરી કુવા વિસ્તારમાં આજે બે મકાનો અચાનક ભારે વરસાદમાં ધરાશાયી થઈ જતા મકાનમાં રહેતા લોકોની મુશ્કેલી વધી ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં હતાહત થઈ નથી, પરંતુ વરસાદ વચ્ચે આ પરિવારના માથેથી છાપરું છીનવાઈ જતા પરિવાર મુશ્કેલીમાં મુકાઈ ગયો હતો. ઘટનાની જાણ ડીસા નગરપાલિકાને થતાં ડીસા નગરપાલિકાના સેનિટેશન વિભાગના અધિકારીઓએ ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા.
વરસાદના શરૂ થયેલા ચોથા રાઉન્ડમાં બનાસકાંઠા જિલ્લામાં ઘણા ફેરફાર જોવા મળી રહ્યા છે. એક તરફ જિલ્લાના મહત્વના 3 જળાશયોમાં પાણીની આવક જોઈએ તેવી થઈ નથી રહી, તો બીજી તરફ સરહદી વિસ્તારમાં 5 વર્ષ બાદ લુણી નદીમાં પાણી આવ્યું છે. ગુજરાત અને રાજસ્થાનની સરહદ નજીકથી પસાર થતી લુણી નદીમાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને પગલે પાણી આવ્યું છે. સરહદી વિસ્તારમાં આવેલા જોરડિયાળી, તખતપુરા, મડાલી અને મીઠાવી ચારણ ગામના વિસ્તારોમાં લુણી નદીનું આ પાણી વહી રહ્યું છે. વર્ષ 2017માં બનાસકાંઠા જિલ્લામાં આવેલા ભયાનક પૂર બાદ વર્ષ 2019માં આ નદીમાં પૂર આવ્યું હતું અને ત્યારબાદ 5 વર્ષના સમયગાળા બાદ આજે એકવાર ફરી સરહદી પંથકમાં લુણી નદી જીવંત બની છે. આજે સરહદી વિસ્તારમાં અચાનક લુણી નદી જીવંત બનતા લુણીના નીરને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો પણ ઉમટી પડ્યા હતા. ડીસામાં આજે વરસાદને પગલે ઘણા વિસ્તારના લોકોની મુશ્કેલી વધી ગઈ હતી. આજે વહેલા સવારના સમયે શરૂ થયેલા વરસાદને પગલે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હોવાની ઘટના સામે આવી હતી. ડીસાના ખાડિયા વિસ્તારમાં પણ આજે વરસાદને પગલે પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. આ વિસ્તારમાં છેલ્લા 35 વર્ષથી વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા યથાવત છે અને આ વિસ્તારના લોકો દ્વારા સ્થાનિક નગરપાલિકામાં અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં આજથી નગરપાલિકાના કેટલાય પ્રમુખો બદલાયા, પરંતુ આ સમસ્યાનો ઉકેલ લાવવામાં કોઈએ રસ લીધો નથી. ત્યારે ખાડિયા વિસ્તારમાં ચોમાસા દરમિયાન ભરાઈ જતા પાણીના નિકાલની કાયમી વ્યવસ્થા કરવાની લોકો માંગ કરી રહ્યા છે. આજે વહેલી સવારથી શરૂ થયેલા વરસાદે તંત્રની પોલ ખોલી નાખી હતી. સરહદી વિસ્તારમાં વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાઈ જવાની ઘટના બની છે. થરાદની વાત કરવામાં આવે તો થરાદમાં આજે 44 મિલીમીટર વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાઈ જવાની ઘટના સામે આવી હતી. આજે વરસાદને પગલે સૌથી વધુ અસર થરાદના એસટી ડેપોમાં જોવા મળી હતી. થરાદના એસટી ડેપો આગળ જ પાણી ભરાઈ જતા મુસાફરોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો હતો. થરાદ એસટી ડેપોની આગળ ભરાયેલા પાણીના લીધે થરાદ નગરપાલિકાની કામગીરીની પોલ ખુલ્લી પડી હતી અને લોકોમાં નગરપાલિકાની કામગીરી સામે ભારે રોષ જોવા મળી રહ્યો હતો.
ભારતમાળા હાઈવે રેડિયો છે, એમાં બધા કોન્ટ્રાક્ટરોએ વધારે પડતું કરી અને ખેતરોને પણ ઘરની નુકસાની થાય છે. અત્યારે ખેતરમાં પાણી પડે છે, ઘર ઉપર પાણી જાય છે અને હવે શાળાઓના છોકરાઓ અને થરાદથી અવર જવર જતી વસ્તીને ખૂબ તકલીફ પડે છે. ગાડીઓ ખરાબ થાય છે અને મોટું નુકસાન થાય છે.
મારે મીડિયાના માધ્યમથી સરકારશ્રીને એટલું કહેવાનું આવે કે જો સામાન્ય વરસાદમાં જો રસ્તા ઉપર પાણી ભરાઈ જતું હોય તો 15-17 જેટલો તો વરસાદ આવે તો આ રસ્તા ઉપર કેટલું પાણી ભરાય એ પણ જોઈ લે સરકારશ્રી. અને આ જે જાનમાલનું નુકસાન છે એ પણ સરકારને ભોગવવું પડશે. અને મીડિયમના માધ્યમથી મારે સરકારના શ્રીને એટલે વિનંતી કરી છે, કાલે અધ્યક્ષ પણ આવ્યા હતા, કાલે અધ્યક્ષ સાહેબને પણ વાત કરી હતી કે જો સામાન્ય વરસાદમાં તો આટલું પાણી ભરાતું હોય તો 5 ઇંચ કા 10 ઇંચ વરસાદ પડતો હોય તો જે આજુબાજુના ખેતરોવાળા છે એ ખેડૂતોની નુકસાનીનું કોણ ભોગવશે? અને જો અમારા રસ્તો પણ થોડા માટે અમે બ્લોક કરીએ, અધ્યક્ષ સાહેબ એવું કહે છે કે તમે કંપનીવાળાને બોલાવો ને કંપનીવાળા કોઈ ફોન ઉપાડતા નથી. અને જો અમે થોડા માટે રસ્તો બ્લોક કરવા જઈએ કે ના પાડવા જઈએ તો અમારા ઉપર હુમલા થાય છે. તો અમારે સરકારશ્રીને એટલે વિનંતી કરવી છે કે જો કાં તો આ પાણીનો નિકાલ લાવે, નકા રસ્તો બ્લોક કરે, હાવ બંધ કરી નાખે તો અમારે પણ રસ્તાની કોઈ જરૂર નથી. હાવ ખોદી અને જીસીબીથી લઈ લે. નકા મારે સરકારશ્રીને વિનંતી કરવી છે કે અહીંથી ખાલી 100 મીટર ઉપર નદીનો ખાળ છે, એ નદીના ખાળ ઉપર તો થોડું ગટર લાવીને 4-4 5-5 ફૂટ ઊંચે લઈ લે અને નદીમાં આખું પાણી જતું રહે એમ રહે. પણ મીડિયમના માધ્યમથી સરકારશ્રીને પણ વિનંતી કરવી છે કે આ ખોટી કંપનીના ભ્રષ્ટાચારને ખોટી રીતે આ બધું કામ ખોટી અધિકારીનો લેવલે રીતે આ ખોટો ખેડૂતોને નુકસાનીનો વેઠવાનો વારો આવ્યો છે. બાકી બીજું કાંઈ કહેવાનું નથી. સરકારશ્રીને આ જાણ કરવામાં આવે.
ડીસામાં આજે વરસાદને પગલે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો હતો. છેલ્લા એક અઠવાડિયાથી ડીસામાં થઈ રહેલા અવિરત વરસાદને પગલે તેને સીધી અસર જનજીવન પર જોવા મળી હતી. ત્યારે આજે વહેલી સવારના ખાબકેલા 3.5 ઇંચ વરસાદને પગલે ડીસાથી પાલનપુર તરફ જતા હાઈવે પર પાણી ભરાઈ જવાની ઘટના બની છે. ડીસાથી પાલનપુર તરફ જતા હાઈવે પર પાણી ભરાઈ જવાના લીધે 200થી વધુ દુકાનદારોની દુકાનો પ્રભાવિત થતા દુકાનદારો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. હાઈવે વિસ્તારના દુકાનદારો દ્વારા નગરપાલિકામાં આ અંગે અનેક રજૂઆત કરવામાં આવી હોવા છતાં પાલિકા દ્વારા તેમની રજૂઆતને ધ્યાને ના લેવામાં આવતા સમસ્યા સર્જાઈ છે, જેને પગલે આજે હાઈવેના દુકાનદારોમાં પાલિકા પ્રત્યે ભારે રોષ જોવા મળ્યો હતો. ડીસાના જલારામ મંદિરથી રિજમેન્ટ તરફ જતા રોડ પર આવેલા રહેણાંક વિસ્તારમાં પણ પાણી ભરાઈ જવાની ઘટના બની હતી. આજે સવારના સમયે ડીસામાં થયેલા ભારે વરસાદને પગલે હાઈવેની સોસાયટીમાં પાણી ભરાઈ જવાની ઘટના બનતા આ વિસ્તારના રહીશો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. રહેણાંક વિસ્તારમાં ભરાયેલા પાણીને પગલે લોકોને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું હતું અને લોકોમાં ઘરોમાં ભરાઈ રહેવા માટે મજબૂર બનવાની નોબત આવી હતી. વરસાદને પગલે હાઈવે વિસ્તારની સોસાયટીમાં ભરાઈ જતા પાણીની સમસ્યાનું નિવારણ લાવવામાં નિષ્ફળ રહેલી પાલિકા સામે આજે હાઈવે વિસ્તારના લોકોમાં રોષ જોવા મળ્યો હતો. તો ડીસાના પાટણ હાઈવે પર આવેલા રહેણાંક વિસ્તારમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી હતી. માર્કેટયાર્ડથી રેલવે સ્ટેશન ચાર રસ્તા સુધીના માર્ગ પર આવેલા રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા ઉપરાંત હાઈવે પર પણ પાણી ભરાઈ જવાના બનાવો સામે આવ્યા હતા. આ વિસ્તારમાં ભરાયેલા પાણીને પગલે તેની સીધી અસર જનજીવન પર જોવા મળી હતી અને આ હાઈવે પરનો વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો હતો. ડીસા તાલુકાના આસેડા ગામમાં પણ વરસાદને પગલે અનેક વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. આજે વરસાદને લીધે આસેડા ગામમાં આવેલી પ્રજાપતિ હાઉસિંગ સોસાયટી સૌથી પ્રભાવિત થઈ હતી. પ્રજાપતિ હાઉસિંગ સોસાયટી વિસ્તારમાં વરસાદના લીધે પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. વરસાદના કારણે પાણી ભરાઈ જતા પ્રજાપતિ હાઉસિંગ સોસાયટીમાં આંગણવાડી સહિત વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે, જેને પગલે લોકોને વારંવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.